એનસીસી દ્વારા યોજાયેલી પંચોતેર આઝાદી કા અમૃત મહોત્સવ મેગા સાયકલોથનના આયોજનમાં કન્યાકુમારીથી દિલ્હી સુધીની લાંબી સાયકલોથનમાં સુરતની છ દીકરીઓ જોડાઈ છે આઝાદીના અમૃતકાળમાં એનસીસી કેડેટ્સ દ્વારા કન્યાકુમારીથી દિલ્હી સુધીની મેગા સાયકલ રેલીનું આયોજન કરાયું છે ગત આઠમી ડિસેમ્બરે કન્યાકુમારીમાં ડાયરેક્ટર જનરલ નેશનલ કેડેટ કોર્પસ દ્વારા સાયકલોથનને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી જે દક્ષિણના રાજ્યોમાંથી પસાર થઈ સુરત આવી પહોંચી છે સુરતમાં તેનું મેગા સાયકલ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં એનસીસી કેડેટ્સ ઇન્ટરનેશનલ ટ્રાયથલિટ મિસ પૂજા ચોરસી હીરા ઉદ્યોગકાર અને આઈડીઆઈ ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશભાઈ નાવડિયા સહિત એનસીસીના પદાધિકારો ઉપસ્થિત રહ્યા હતા આઝાદીના અમૃતકાળમાં નવા ઉભરતા ભારતના નિર્માણમાં સૌ કોઈનો ફાળો છે વિશ્વની ટોપની ત્રણ આર્થિક મહાસત્તામાં સામેલ થવા ભારત દેશ ઝડપભેર આગળ વધી રહ્યો છે ત્યારે નેશનલ કેડેટ કોર્પસનું વિશેષ યોગદાન છે એનસીસી વિદ્યાર્થીઓનું ઘડતર કરી વિકાસની દિશામાં પોતાનું યોગદાન આપે છે વિકાસ અને પરિવર્તનના સંદેશ વિશ્વની સૌથી મોટી ગણેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે જેમાં મહિલા શક્તિને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે

જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રેલીને ફ્લેગ ઓફ કરાશે શ્રી તાપી બ્રહ્મસરી સભા એજ્યુકેશન કેમ્પસની અંદર એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાઈકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે ગૌરવની બાબત એ છે કે બાર દીકરીઓની અંદર છ છ દીકરીઓ સુરતની છે અને એમાં બે દીકરી આ કેમ્પસની છે એની આજે સુરત શહેરની અંદર પ્રવેશ કર્યો છે એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણી મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા અમારી વિવિધ શાખાના આચાર્ય ગણ એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ આપણે સૌ જાણીએ છીએ ભારતના એસ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમણે સફળ પ્રયત્ન કર્યો છે આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એનસીસીના માધ્યમથી આપણે જાણીએ છીએ કે દેશની સુરક્ષા માટે દેશના વિકાસની અંદર ખૂબ મોટો મહત્ત્વનો ફાળો રહ્યો છે અને આજે દેશની દીકરીઓને આગળ લાવવા માટે જે સામાજિક રીતે શૈક્ષણિક રીતે રાજકીય રીતે જે પીડા અનુભવી રહ્યા છે આ પીડાને દૂર કરવા માટેનું આયોજન ખૂબ સરાહનીય છે અને આ એનસીસી કેટર્સને સુરત કેટર્સને અમે ખૂબ ખૂબ અભિનંદન આ સાયકલ મેરાથોન માટે એને અભિનંદન પાઠવ્યું છે